Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરાના સયાજીપુરામાં ક્રિકેટ મુદ્દે થયેલ જૂથ અથડામણ બાબતે ચાર આરોપીઓને નામદાર કોર્ટે જ્યુડિશિયલ કસ્ટડીમાં ધકેલ્યા.
સયાજીપુરામાં ક્રિકેટ મુદ્દે જૂથ અથડામણ સર્જાઈ હતી, ત્યારે આ મામલે પાંચ લોકો ઘાયલ થયા હતા. પોલીસ દ્વારા આ મામલે ચાર આરોપીઓની ધરપકડ કરાઈ હતી, જે તમામ આરોપીઓને પોલીસ દ્વારા નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા. ચાર આરોપીઓને કોર્ટમાં રજૂ કરાતા નામદાર કોર્ટ દ્વારા આ ચાર આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં ધકેલી દેવામાં આવ્યા છે. મળતી માહિતી પ્રમાણે સયાજીપુરા ગામમાં ક્રિકેટ મુદ્દે તકરાર થયા બાદ સમાધાન દરમિયાન એક જૂથના લોકોએ સામેના જૂથ પર અચાનક ચાકુ વડે હુમલો કરતા પાંચ લોકોને ઈજાઓ પહોંચી હતી, જેઓને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા, જે પૈકીના એક ઈજાગ્રસ્તની હાલત ગંભીર છે. પરંતુ સ્થળ પર દોડી ગયેલ પોલીસે ચાર આરોપીઓને ઝડપી પાડી તેઓની વિરુદ્ધમાં વિવિધ કલમો હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આજે આજે સયાજીપુરા ગામમાં જે બે દિવસ પહેલાં રાતે જે બનાવ બન્યો અને જેમાં કપુરાઈ પોલીસ સ્ટેશનમાં કલમ આઈપીસી, ઇન્ડિયન પિનલ કોડની કલમ ત્રણસો સાત, ત્રણસો ત્રેવીસ, ત્રણસો છવ્વીસ, બસો ચોરાણું, પાંચસો છ બે અને એટ્રોસિટી એક્ટની કલમો હેઠળ જે ગુનો નોંધાયો છે, જેમાં પાંચ ભોગ બનનાર વ્યક્તિઓ છે, જે બધાને મલ્ટિપલ સ્ટેબ અથવા કટિંગ વુન્ડ છે. એક જે ભોગ બનનાર છે એ બહુ સિરિયસ ગંભીર હાલતમાં અત્યારે હોસ્પિટલ, બધા જ હોસ્પિટલાઇઝ છે, પણ એ અત્યારે બેન્કર્સમાં છે. તાત્કાલિક એમને ઓપરેટ કરવા પડે, એમના આંતરડા બહાર આવી ગયેલા. બનાવ એવો હતો કે ગામમાં ગ્રાઉન્ડમાં ક્રિકેટ રમવા બાબતે આક્ષેપિત રીતે કંઈક બોલાચાલી થઈ અને ત્યાર પછી જે આરોપીઓ છે, ચાર આરોપી છે આમાં, એક ઉર્વેશ પઠાણ છે, મોઇન પઠાણ, એજાઝ પઠાણ અને સોહેલ દિવાન. આરોપીઓએ સમાધાન કરવાના બહાને રાતે આઠ સાડા આઠ વાગે, એટલે અંધારું થયા તે પછી સમાધાન માટે બોલાયા. આ જે ભોગ બનનાર વ્યક્તિઓ હતા એ લોકો જ્યારે જે ગુનો છે એ ગુનાના વિગતોમાં એમ છે કે એ લોકો જ્યારે વાત ગયા ત્યારે એ લોકો વચ્ચે બોલાચાલી થઈ અને આ લોકોએ ગડદાપાટુનો આરોપીઓએ માર મારવાનું પહેલાં ચાલુ કર્યું. જાતિ વિષયક અપમાનજનક એમને શબ્દો કહ્યા અને તેમની ઉપર ખંજરથી હુમલો કર્યો. જે રણજીતભાઈ કરીને એક ભોગ બનનાર વ્યક્તિ છે તેમના આંતરડા બહાર આવી ગયા. બધાને સ્ટેબિંગના કે કટિંગના વુન્ડ્સ છે, કોઈકને પીઠમાં, કોઈકને હાથમાં, કોઈકને, અને બધા અત્યારે હોસ્પિટલાઇઝ છે. ચાર ભોગ બનનાર વ્યક્તિઓ કલાવતી હોસ્પિટલમાં છે. એટલે પોલીસે તાત્કાલિક રીતે જગ્યાએ પહોંચીને ત્વરિત કાર્યવાહી પણ હાથ ધરી. ચારે ચાર આરોપીઓ પકડાઈ ગયા છે. જે હથિયાર હતું ખંજરથી હુમલો કરેલો, એ ખંજર પણ કબજે કરી લેવામાં આવ્યું છે. પોલીસ બનાવના ઘટના સ્થળે પણ તાત્કાલિક પહોંચી ગઈ હતી. ત્યાં આગળથી પણ જે કંઈ પુરાવા એમણે ભેગા કરવાના હતા એ પ્રક્રિયા પણ આરંભી દીધી, એ પણ શરૂ થઈ ગયું. આજ રોજ નામદાર કોર્ટ સમક્ષ ચારે આરોપીઓને જબ્બે કરીને લાવવામાં આવેલા અને ચારે ચાર આરોપીઓને જેલમાં એટલે જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવામાં આવ્યા છે.
આ આરોપી કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે એવું કંઈ જાણવા મળ્યું છે ખરું હાલમાં?
પોલીસ તપાસ અત્યારે આ બાબતની ચાલુ ચાલુ છે, પણ અત્યાર સુધી જે જાણવા મળ્યું છે ત્યાં સુધી એવો કોઈ ગંભીર ગુનાનો આ લોકો સામે એવું એલિગેશન હોય એવું જાણમાં મારી નથી. પણ અગેન આ બાબતે તપાસ ચાલુ છે. કદાચ જુગારનું કે એવું એલિગેશન ગુનાનું હતું, પણ કોઈ ગંભીર ગુનાનું હજુ સુધી એવું જાણવા મળ્યું નથી. પણ અગેન એફઆઈઆર થયેલી છે, ઇન્વેસ્ટિગેશનનો તબક્કો ચાલુ છે, એટલે let that process follow.
Okay, good name sir.
Amit Shah અને હું જે ફરિયાદી છે, જે ભોગ બનનાર છે, એમના તરફથી મેં હાજર થયા હાજર થયેલા નામદાર કોર્ટ સમક્ષ અને મેં જેમ કહ્યું એમ ચારે ચાર આરોપીઓને જેલમાં જેલ ભેગા કરી દેવામાં આવ્યા છે.